મજામાં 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 તો હવાર હવારમાં ઉઠી ડાયરેક્ટ આપણે મિરરમાં હવાર હવારમાં ઉઠી ગયો. અને હવે આપણે ક્યાં જશું? ખંભાળીએ જશું આપણે. તો મિત્રો, વ્લોગમાં બનતા રહેજો, ખંભાળીએ જશું. કન્ટિન્યુ. આજે તો મિત્રો ચા પી લીધી. ભાઈ બંધ ભેગું મિત્રો આપણે આજે વારસો જવાનું હોય, વારસો મિત્રો, અત્યારે વારસો જવાનું. એ પાછા મિત્રો રવાના થઈ ગયા ખંભાળીએ. એ ખંભાળિયા છે ને મિત્રો, આપણે આજે એને ટ્રેક્ટરમાં આપણે રેતી ભરવાની, એટલે તમે કન્ટિન્યુ રહેજો. મિત્રો પૂગી ગયા ખંભાળિયા, પૂગી ગયા મિત્રો, ખંભાળિયા પૂગી ગયા. અંબે ગયા હતા. આ મુરલીધર હોટલ હતા મિત્રો આપણા છે ચા પાકી હોટલ. હવે આપણે જાશું એ જમવાની હોટલે જાવું મિત્રો. એ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. જો આપણે ખંભાળીએ જવાનું ને હાઈ હતા જો મિત્રો રિક્ષા વાળા. મિત્રો, આપણે એમાં જવાના હે ઓલી આપણે જમવાનું એટલે કન્ટિન્યુ કન્ટિન્યુ. મિત્રો, આપણે મૂકી ગયા હાય જમવાની હોટલે. એ મિત્રો, મુરલીધર હોટલ આવ્યો હતો. મિત્રો, મેં જમી લીધું હે. એ મેં જમી લીધું, મારો ભાઈ બંધ જમે. બાકી આપણે મુરલીધર હોટલ છે મિત્રો. એ બે ત્રણ મિત્રો જમી લીધો છે. એ તમારે જમવું હોય તો મુરલીધર હોટલ આવી જાજો. એ ચા બાકી હોટલ આવી મિત્રો મુરલીધર પાસે આપણે લ્યા જાઓ. આપણે મિત્રો રખડવું છે અને મિત્રો બપોર પછી તો આપણે એ ખંભાળિયા જાઉં સુમિતભાઈ ચાવડાની ઓફિસે. એ વ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો, મેં તમને એવું કીધું હતું કે અમે ખંભાળિયા જાશું, એટલે એમાં ખંભાળિયા શું કરવા જાય ખબર? શું કરવા જાય?
સુમિતભાઈ ચાવડાની દુકાને.
એ મિત્રો, અમારા સુમિતભાઈ ચાવડાની દુકાન જવાના હોય. કેના કેને જવાના? જો એ જવાનામાં બે હે. ક્યાં જવાના? એ મિત્રો, અમે હે ને નીકળી ગયા હે
ગામમાં અને કુમાર એજન્સી આગળ પહોંચી આવ્યા, નવચેતન સ્કૂલ આગળ.
મિત્રો, નવચેતન સ્કૂલ આગળ પહોંચી ગયા ને હવે અમારે જવું છે સુમિત ચાવડાની ઓફિસ. કન્ટિન્યુ.
એ મિત્રો, ખંભાળિયામાં આવી ગયો. હો, એ સુમિત ચાવડાની દુકાન આપણે જવાનું હે. એ મિત્રો, તમે એ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણા મિત્રો સુમિત ચાવડાની દુકાન ભૂગવા ભૂગવા થઈ ગયા. આ જોઈ લ્યો મિત્રો, ખંભાળિયા હે.
મિત્રો, અમે આવી ગયા આજે.
થોડીક વારમાં પૂગી જાઓ મિત્રો, તમે મોજ કરો. એક મિત્રો હું જાઉં અને આ મારો ભાઈબંધ છે.
તો મિત્રો, આજે કદાચ રવિવાર છે, વીમો હશે.
એ બે મિત્રો સુમિત ચાવડાની દુકાન જાય.
વીમો હશે મિત્રો.
એ મિત્રો, જિંદગીમાં ગમે એ થાય પણ આપણે આ રિક્ષો લેવા આવ્યા. અમે મિત્રો રિક્ષો લેવા. હા મિત્રો, સેમસંગની દુકાન છે. આ પણ કપડાની દુકાન આફરીન અફરીન આફરીન. એકચ્યુઅલી મને ઇંગ્લિશ આવડતું નથી એકચ્યુઅલી. આ જોજો કઈ કપડાં લાયા જોરદાર. એકચ્યુઅલીમાં આ જોઈ લો મિત્રો, જો ઓપ્પોનો સ્ટોર છે. બાકી મિત્રો, આપણે સુમિત ચાવડા દુકાન જાય ને મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ મિત્રો, કન્ટિન્યુ કન્ટિન્યુ. એ વ્લોગનું ભૂલતા નહીં મિત્રો. એ ફસાઈ ગયા અમને સુમિત ચાવડા દુકાન બોલાવી.
ગલી સાંકડી હતી.
મિત્રો, સુમિત ચાવડા દુકાન તો અત્યારે ખુલ્લી છે.
અમે નીકળી ગયા છીએ.
વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, અમે તમને દેખાડશું. મિત્રો, સુમિતભાઈ ચાવડાની દુકાન જોવી છે. આ છે આપણે સુમિતભાઈ ચાવડાની દુકાન. રેડિયો મિત્રો, હજા બીજા માળે છે. જો મિત્રો દેખાય, આ છે આપણે સુમિતભાઈની દુકાન. અહીંયા મિત્રો આગળ ચલશું માથે. આ મિત્રો, સુમિતભાઈ દુકાન ચાલતા હતા. આ ભાઈ જો ને સામાન લઈને જાય. એ જોઈ લો મિત્રો, સુમિતભાઈ દુકાનનું કામ હાલે છે તારે. એ શું સુમિતભાઈ દુકાન આવ્યો હતા મિત્રો. પણ સુમિતભાઈ તો હતા નહીં, પણ અહીંયા બધા આ બધા હતા, આ બધા ભાઈબંધો હતા. શું સુમિતભાઈ તો અહીંયા કંઈ હતા નહીં. સુમિતભાઈ કેમ લાગ્યા?
બહાર ગામ ગયા.
એ મિત્રો, સુમિતભાઈ બહાર ગામ ગયા.
હા ભાઈ, બંને.
જોઈ લો મિત્રો, સુમિતભાઈની દુકાન હે. સુમિતભાઈની દુકાનમાં હજી કામ ચાલુ હોય મિત્રો, અને હમણાં થોડાક દીમાં એનું ઉદઘાટન પણ મિત્રો તમે પૂગી જવાનું હે. એ નગરના નાકેથી, એ નગરના નાકેથી જો આ ગલીમાં આવી ગયો એટલે હે ને આપણે હે ને આ દુકાન આવી, આ સિલેક્શન આવી, યશ સિલેક્શન. એ યશ સિલેક્શનની બાજુમાં મિત્રો પૂગી જજો, ભૂલતા નહીં મિત્રો. એ મિત્રો, અમે સુમિતભાઈની દુકાને તો નીકળી ગયા હે. એ ભાડોના પાટીએ જાવું હા મિત્રો. અમે સુમિતભાઈની દુકાને જ અમે નીકળી ગયા. સુમિતભાઈ તો હતા નહીં, પછી હવે અમે હતા હે ને એ ભાઈ ભાડોના પાટીએ જા. પાછું મિત્રો, મારે ભાડોના પાટીએ જવું હે મિત્રો.
આ ભાઈબંધ મિત્રો, આ ભાઈબંધને મિત્રો રિચાર્જ કરવાનું હોય. રિચાર્જ પર મિત્રો કોઈ અત્યારે જડતું નથી હતા મિત્રો, એ બધી દુકાનો બંધ હોય.
અમારા ગામમાં કોઈ
એ મિત્રો, મેં આને કીધું હતું, મેં ઘટા દુકાનો બંધ હોય તો આ તો મિત્રો બુદ્ધ જીવન કઈ ખબર જ પડતી.
મિત્રો, હવે અમારે થઈ ગઈ છે માથાકૂટ વ્લોગમાં થઈ ગઈ. વ્લોગ હું ઉતારું કે વ્લોગ તું ઉતાર? શું હાલે? ઠકાજી ચાલુ થઈ.
મિત્રો રિક્ષામાં ચડી ગયા હોય મિત્રો, રિક્ષામાં. અરે મિત્રો, હવે રિક્ષામાં ચડીને આપણે ભાડોના પાટીએ જવાનું હે. એ મિત્રો, સુમિતભાઈની દુકાને ગયા હતા, અમને પછી ધવલભાઈ ભટકી ગયા. એ ધવલભાઈ કે હાલો કે ક્રેટામાં બેસી જાય. પછી આમ મિત્રો અમે એ ધવલભાઈની ક્રેટામાં બેસી ગયા હો મિત્રો. એ ધવલભાઈ મિત્રો, ધવલભાઈ ફોટોવાળાની ગાડીમાં આવ્યા હતા.
હાલો તો આવી આપણે.
આ જોઈ શકો છો મિત્રો, એ ધવલભાઈ બેઠા. એ ધવલભાઈ ફોટોવાળાની અમે ગાડીમાં આવ્યા મિત્રો. એ ભણન પાર્ટી આવવાનો હતો મિત્રો, પૂગી ગયા ભણન પાર્ટી.
ભરતભાઈ.
હે
હા,
અને મિત્રો, હવે આપણે હે ને એ બ્લોગને હવે આપણે એને અંત દેશું, હું દેશું અંત.
અંતિમ સંસ્કાર દેશે પછી અમે જાય.
આ જોઈ લો મિત્રો, હવે આપણો એ કાલ પાછો વ્લોગ આવી જશે. Okay, bye.
Bye bye મિત્રો.